સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. આજ વાગી ગયું છે 7:30, થોડુંક મોડું થઈ ગયું છે ઉઠવામાં. હમણાં અમારે ઉદયભાઈ આવી જાય શિરામણ લઈને.
જય દ્વારકાધીશ મિત્રો, જય મુરલીધર. ભાઈ જાય છે તમારો ભાઈ પાણી વારવા. કાલે અમારા પાર્ટનર ને ઉદયભાઈ બી પાણી વારતા હતા. હવે જે ત્યાં જાઉં ને કેવું રેડ ફેડ કર્યું છે જરાક જોઈ આવું. ને આજે આપણો વારો છે પાણી વારવાનો, તો આગલા વિડીયોમાં બનતા રહેજો.
જય દ્વારકાધીશ, જય મુરલીધર, ગુડ મોર્નિંગ. હવે તમારો ભાઈ આવી ગયો છે શિરામણ લઈને. હવે તમે વિડીયોમાં આગળ બનતા રહેજો. મમ્મી, શું કરશો?
મમ્મી હંજવારી વારે. આ બહરા થઈ ગયા એમ જો ને, હમણાં કઈ વરાણું સોરાણું નથી, હાવ વેર વિફેર થઈ ગયું છે ઘરમાં. આ વાડીના લુગડા જો આ બધુંય છે ને ઉદ્યા ધોવાનું છે ને લઈ જવા દો આ ગામમાં ભાઈ.
તો તમે લેતા આવજો.
તું લેતો જાજે ને, મારો દીકરો કોઈ ગાડી વાળો ચડી જાય તો.
મને ત્યાં ગાડી વાળો જડી જશે તો હું લેતો જાઉં, બાકી હાલીને જવાનો વારો આવશે તો હું નહીં લેતો જાઉં.
ઈ તો ગાડીનો શીખી ભાઈ હાલવાનો જ વારો આવે ને દીકરા, તું કેવી વાત કરશો?
ના, આજ બોર વીણવા જાઉં છું આજે.
ક્યાં બોર વીણવા જાવ? ડુંગરમાં?
હા, આજ બોર ખાવાનું મન થયું છે.
એવું છે?
હા.
જાહુ ભાઈને બહુ ભાવે ને, લઈ આવજો થોડાક લઈ આવજો.
એ હા.
આજ આપણે છે ને આજ કામ કરવાનું છે, ઝીણા મોટું કામ. પાણી વારવા તાર પપ્પા વયા ગયા છે એટલે આપણે ઝીણા મોટું કામ કરવાનું છે. રોટી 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 રોટી.
હાલો, હવે જેકલાને રોટલી નાખે છે જો.
ખાવી છે. લે લે લઈ લે લઈ લે. હા, હાલ અહીંયા અહીંયા મૂકી હો, રોટલી ખાઈ લેજે.
અહીંયા મૂકી રોટલી.
જોઈ લ્યો, લાઈટ ઉપર બેઠું, જોઈ લ્યો, લેલાડું છે. કઈ બીક લાગે, જોઈ લ્યો જોઈ લ્યો. ઓલી બત્તી ટીંગાડી છે ને ખેતરમાં, એની ઉપર છે. અને અહીં જુઓ, અમારા પાર્ટનર વાયદા કરે જો. આ પછી ટાઈમ ન હોય ને એટલે છે ને આવી રીતે ભેગું કરી નાખી, ભેગું પછી ફાટ ભરીને નાખી દઈ. સારું ને? હે,
તમારા કામ અમારે કરવાના.
તો કરવું પડે ને, અમે તમારા કામ નથી કરતા? એમ નહીં, અમે તમારે હારે દવા છાંટવી, બધુંય કામ અમે તમને કરાવી છે, એ તો તમારે કરવું પડે ને.
થકવી દીધો યાર.
થકવી શું દીધો? તો ખાલી તમારે તમારું આ એટલું જ કામ કરવું પડે, અમે તમારા તમામ કામ કરી છે, ખબર છે ને? હાવ પછી હેઠું ન નાખી આવતો હો, હું અધેર રાખજો. અને ઉદયભાઈ, તમને કેવી મજા આવે?
અમને મજા આવે.
મજા આવે ને?
ઉદયભાઈ તમારા છે ને દવામાં નપાસ છે ને મજા આવે.
એ તો પછી એવું જ હોય ને, પછી આજ મજા હોય ભાઈ આપણે ખેડૂને.
એ દવામાં નપાસ હતી, એક જ વિષયમાં રહી ગયો છું.
એક વિષયમાં ધ્યાન રાખ્યું તો તમારા બાપા ન ખબર પડે કે કેટલી ભી હો થાય.
હવે છે કે નથી?
હવે થઈ ગયું આ છેલ્લું ભાઈ. ત્યાં બે ફાટું હોય,
આ થઈ ગયું જો વાયદું અટાણે મારા પાર્ટનરે કરી નાખ્યું. હવે મારે ઉપાધિ નહીં.
બે ફાટું હોય.
જરીક તબિયત લૂચ જેવું છે ને કાલનું, તેને થોડીક દયા તો આવી ગઈ છે.
લુગડું નીચે તૂટી ગયું.
હવે જેકુ આરે મસ્તી જઈએ
ચાલ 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 ચાલ.
વાર ઊભી નાઈ જેકુ.
હાલ ચીકડી
અમારે વાડીને રખોલ્યું છે આ ગલુલિયું ગલુલિયું ગલુલિયું.
ગયું તમારું. હાલ અહીંયા
જો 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 સોયટું જો,
ન્યા જવું. લે તું અહીંયા અહીંયા ઉભા થા, ઉભો થા, ઉભો થા. બટકું નથી ભરવું, નટ ભરવું, બટકું બટકું નથી ભરવું, નટ ભરવું, બટકું. ખબર નહીં પડતી તને? હે હે
મરાય નહીં હોય એને મોટા ઉપર.
તો જ એને રમત કરવાની મજા આવે તો તને ખબર પડે.
જોઈ લ્યો મસ્તી ખોવા
મમ્મી હરખો દેજો, નકર ઢોર કરી જાય.
દેવો જોવે ને ભાઈ, એમ જોજે. હવે આપણે તો પાછા કઈ આવી દેવો જ જોવે, નકર એ ત્યાં ઢોર કરી જાય. હવે તારો બોર ખાવા જ છે તો પછી જાવું જોઈએ ને મારે, એમાં તો નહીં હાલે.
બોર તો ખવાય.
હાલો ઉદયભાઈ લઈને જઈ છે ડુંગરમાં.
હા,
જુઓ બોર ભાઈને ખાવા છે ને અહીંયા સુલા કે ના છે ઉદય?
કેમ ખબર?
અહીંયા જો કોક રહેતું હોય છે. આમાં ઓલા ભોપા ને એવા બકરે વાળા ને એવા રહેતા હશે બધા.
લાકડા પડ્યા.
આમ જોઈ લો ડુંગર તમે,
હા, ખાઈ તો જો.
આવ્યું ખાયું ને ખાયડું જ છે.
આના તો જો આવડો મોટો ખાડો.
અહીંયા બધે ખાડા જ છે, પણ અમારા ભાઈને એવું સોલો ઉપડો છે ને એટલે મારે જવું જોઈએ એનો હરો ભંગવા. ઓન્યા કઈ બહુ બોરે નથી. આમ જોજે કે છે આમાં બોલ્યું, મને જ બીક લાગે ઉદય. તને
હા, મન કાંઈ બીક ન લાગે.
બીવાનું તો હોય ને દીકરા, આમાં તું આજ મને થકવી દે, આના કરતા મારે કામ કરવું સારું. આવ જો ને ઢોરા ને ઢબા ને હાવ
આમાં બીવાનું જ ન હોય.
હું બીવાનું ન હોય. ધ્યાન રાખજે આમાં કોસેરમાં હાલવામાં.
કોસાઈ બીવાનું, બાકી ન બીવાનું હોય.
આમ તો જો આ ડુંગર હાવ જંગલ છે, આમ જોઈ લ્યો.
આમાં જો કેટલી બોયડીયું છે, આમાં ઘણી બધી બોયડીયું છે, તમે લોકો જોઈ શકો છો. આ મમ્મી, શું થયું તને? અરે કેમ કરતા પડી?
ઊભી તો કરતા આવી ગયું, મને લાગ્યું જરા કઈડમાં લહરાઈ ગયું.
કેમ કરતા એમ એમ થોડીક ને લહરાઈ,
લહરાઈ જાય હવે તારું ડોહું તારી બોરની હોરી વાહે જો ને. એ ભગવાન, ઓહો,
એમ કેમ કરતા લહરાઈ ગયું?
તાર ભેગું કોઈ દે અવાય જ નહીં દીકરા. લહરાઈ ગયું જરીક લાગ્યું જરીક જો અહીંયા કઈડમાં.
લાગ્યું ક્યાં? ક્યાં લાગ્યું? પણ નિરાયત રખાય ને, માણસ નિરાયત રાખે.
તારી પણ અવા નવા હોય દીકરા. હાલ હવે. હા
મમ્મી તું લંગડી તો હાલશો, તને લાગ્યું તો છે જ.
કાંઈ નથી ભાઈ, એવા તો પૈસા હોય.
લહરાઈ ગયું તે વાં બોયડ્યું દેખાય, અહીંયા જાવું ભાઈ.
ન્યા ન જાવ, ન્યા પાણકા છે ને વધારે ખાડા છે.
ન્યા બોર છે એવું લાગે મને. જો જાવું કે તો હાલ આમ ઉપર જાય.
ન્યા ન જવું. હાલ હવે આમ ઉપર જાય.
હા,
કઈ વાંધો નથી ને?
ના કાંઈ વાંધો નથી. હાલ ને ભાઈ, લંગડી કાંઈ નથી હાલતી.
તો લંગડી કાંઈ
રખડી સહી જો આમાં ડુંગરમાં, પણ દીકરા ક્યાંય નહીં જડે બોર.
બોર તો ક્યાંય દેખાતા જ નથી એમ. હાલો હાલો ભાઈ ઘરે ગયું ભાઈ.
એક તો હાવ લહરીને પડાઈ ગયું ને રહી ગયું ભાઈ.
એક તો તું પડી છો,
એક તો કાલની કડ મારી દુખતી હતી હાવ.
એક તો તું પડી, હવે ક્યાંય નથી જવું. હાલો હવે ડાયરેક્ટ ઘરે વયા જઈ, વાડીએ વયા જઈ, ઘરે શું.
હું કહું તાર પપ્પો ખીજાત કે આ નો અહીંયા મા દીકરો બે ગયા.
હાલો હાલો વયા,
જોઈ હાલ ને આમાં ક્યાંક હોય તો.
ક્યાંય જોવું નથી. હાલો હવે
આમાં બોયડ્યું તો છે પણ આમાં બોર ઓણ આવ્યા જ નથી.
એ બોયડી ભલે આમાં ઘોસેરી પાછી કેવી રીતે. હાલો હાલો વયા
જોજે આમાં ઉદ્યા આખી બોયડીમાં ત્રણ બોર છે જો, એક પાકું ના બે કાસા.
દેખાય લઈ લે.
હું લઈ લઈ ઓણામાં કઈ છે જ નહીં બોયડીમાં દીકરા,
આ બે બોર તો લઈ લે, એકલી તો બે ને આવે કામ.
એ કાસા નથી લેવા. ઉદય ઓલું કૂતરું છે કે હું ઈ?
હા કૂતરું છે.
હું ખાઈ?
કઈ અહીંથી તો દેખાતું નથી. કઈ તો જો આવે
હા આવે છે, કઈ ખાય છે જોઈ.
હાથ પિંજર ખાય છે.
જો તો કોયરું આય લાય લાવ આપણે. ક્યાંક ક્યાંક છે હવે આમાં કાસા ને પાકા વીણી લઈ કે ના. આનું કોઈ જો આ લઈ લીધું થોડા.
આમાં વધારે છે.
આમાં શું વધારે છે? પોરતુની લૂમે ઝૂમે હતું બોયડું. જો આમાં કઈ છે જ નહીં, કાસા પાકા જ છે. તને છોલો હતો ને પૂરો થઈ ગયો બોરનો.
તો હવે બોર વીણીને આવતા રહ્યા વાડીએ, બરોબર. મુયરે એટલા જઈડા.
મુરે એટલા જ જડે ને આપણે, એટલા જ અડધો ડુંગર રેખડા એટલા બોર જડ્યા. હું બોલડી બોર જ ન થાય હોતી.
હા હાલો
હાલો હવે ચા પાણી બનાવી,
હાલો જો ચા પાણી બનાવી લઈ, બરોબર.
તાર પપ્પાને દઈ આવી, પાણી વારે છે.
ને દેતા આવી.
10 વાગ્યાનો ચા પીવા. અમારા સાનું વધારે હોય. પાર્ટનરને ચા દઈ આવી. પછી આગળ વિડીયોમાં બનતા રહેજો, like કરજો, subscribe કરજો, શેર કરજો.
હું મમ્મી બી પપ્પાને ચા દેવા આવ્યા. પપ્પા મમ્મી પડી હતી હો બોર.
લહરી ગયું જરા કે આની ઓરી વાળા મને એટલા જ બોર જોયા, કઈ બોરે ન જોયા.
બોરનો જઈને એમ નહીં, આ ટાંટિયો ભાંગે તો
સાચો ભાંગ જ ઘડીક તો કળ ચડી ગઈ હતી, આમાં પગમાં લાગી ગયું છે.
ધ્યાન રખાય.
એ ભગવાન, હું તો ઓલો ખીજા હે મને
એ જવાને બદલે ખેરી નાખવું પડે.
ખેરા ફૂંગા હમણાં તો તે ખેરી
હાજો
બોર થઈ રાખે
નાખી. એમ બોર હું ખરશે, હું ખરી જાતા રહી ગઈ, નકર આજ હું ખરી જાતા
બોર તો જરી કમતા જડા.
પછી એમ નહીં, ધ્યાન રખાય.
ગગા વાહે. હાલો ઘરે આવી ગયા સી. બા બનાવે છે રોટલા.
હાલો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. દાયરો આવી ગયો છે, કમ્પ્લીટ કરી દીધું.
બપોર થઈ ગયા કા, રોટલા બની ગયા,
રોટલા ને શાક ને બધું. રોટલા બની ગયા.
ઢેબરિયા રોટલા જો
તાવડી બટા
તાવડી કઢા.
એક ખાઈ લે તો હતી.
ચાલુ થઈ ગયો.
અમાર ઉદયભાઈ જો દાંત આવે છે. અમાર ઉદયભાઈ આજ દાંતના ગોટા જ વાયરા કરશે હવે.
હું દાંત કાઢતો
મમ્મી પડી ગઈ.
ક્યાં મમ્મી પડી એવું ત્યાં ક્યાં તમે ગરા કાઢવા
ખાધામાં બોર વીણવા ગયા પડી.
બોર વીણવા લઈ ગયો તો મન બા.
બાવળું ચાલે ખેંચી લેવાય ને જમદૂત દીકરો ભેગો માં પડે કોઈ દી.
એને બીક લાગતી
એમની ભાઈ મને બોર વીણવા લઈ ગયા, મને કાંઈ બોરમાં કઈ લોસો ન કાઢ લીધો.
એને એને બીક લાગતી હતી કે કાંઈ હોય હું ભેગો પડી લાગે ને ત્યાં કૂતરો એક કૂતરો હાથ પીંજે થતો ખાધું.
તો બધું ખાય. એ તો આપણે પડી તો આપણે ખાઈ જાય કૂતરા તો.
આપણે જ ન ખાય.
હાથ પિંજર ખાતું કૂતરું. હા, હાસી વાત છે.
આપણે ખાય આપણે
ચૂલો હતા, બટણિયા હતા.
આને આજ બહુ નીંદર આવે બા,
બે સીતા ખાતી આમાડી બહુ ને
તો આને આજ બહુ નીંદર આવે છે. સાઈસ ને ખીચડી ખાધા ને, સાઈસ ખીચડી ખાધા ને, જો પરબારી વર્ગી જાય, પરબારી
આજ રેખડી બહુ આજ રખડી તો બહુ.
પવન જ કેવો છે
દેખાની વાર છે આને તો કા.
બરાબર આમે બે પગે.
મિત્રો, હજી કામ ચાલુ છે, હજી ટ્રેક્ટર આવે છે, બરોબર? તમે જોઈ લ્યો, આ બે સાઈડ ભરાય છે. આ બાજુ આવશે કે નહીં આવે? આ બાજુ આવશે કે નહીં આવે? હવે અહીંયા ક્યાં સુધી આવશે? અહીંયા લગન તો ફૂટ દોઢ ફૂટ. હા.
હાલો, વાડીએથી આવી ગયા છે, હાન ખાવા આવી છે. આપણા ઉદયભાઈને ખાવી છે ગિરનારી ખીચડી. હવે આપણે કાલે મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.